નમસ્તે. આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે ઉંમર અધિવાસનું પ્રમાણપત્ર મેળવવા માટે કયા કયા જરૂરી ડોક્યુમેન્ટની જરૂર પડે. Required document list for domicile certificate. મિત્રો, આ સર્ટિફિકેટ ઘણી જગ્યાએ જરૂર પડતી હોય છે. તેના વિશે વાત કરીએ તે પહેલાં મારી એક વિનંતી છે, જો તમે પહેલી વાર જ અમારી ચેનલ પર મુલાકાત કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આનાથી અમને મોટિવેશન મળે છે અને હા, અમારી ચેનલના દરેક વિડીયો આપની પાસે પહેલાં પહોંચી જશે. તો ક્લિક the subscribe button. તો ચાલો હવે જાણીએ ડોમીસાઇલ સર્ટીફીકેટ માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે. તો તેમાં તમારે પહેલાં રહેઠાણનો પુરાવો રજૂ કરવો પડશે, તેના પછી ઓળખાણનો પુરાવો રજૂ કરવો પડશે અને તેના પછી સેવા જોડાણમાં જરૂરી પુરાવો. હવે મિત્રો, આ દરેક જે પુરાવો છે તેમાં કયા કયા ડોક્યુમેન્ટ આવી શકે છે તેની વિગતવાર આપને માહિતી આપીશું. તો પહેલું જે રહેઠાણનો પુરાવો છે તેમાં લાઇટ બિલની ખરી નકલ. બીજો પોઈન્ટ છે ટેલિફોન બિલની ખરી નકલ. ખરી નકલ એટલે મિત્રો ઓરિજિનલ કોપી. ત્રીજો પોઈન્ટ છે આધાર કાર્ડની નકલ. ચોથો પોઈન્ટ છે પાન કાર્ડની નકલ. પાંચમો પોઈન્ટ આવે છે ચૂંટણી કાર્ડની નકલ. હવે છઠ્ઠો પોઈન્ટ છે કે બેંક પાસબુક અથવા રદ કરાયેલ ચેકનું પ્રથમ પેજ. સાતમો પોઈન્ટ આવે છે પોસ્ટ ઓફિસમાં જે સેવિંગ અકાઉન્ટ હોય છે તે પાસબુક. આઠમો પોઈન્ટ આવશે લાયસન્સની નકલ. નવમો પોઈન્ટ છે રેશન કાર્ડ. મિત્રો, આ દરેક ડોક્યુમેન્ટ તમારો રહેઠાણનો પુરાવો સાબિતી આપે છે. હવે બીજા પોઈન્ટ પર છે ઓળખાણનો પુરાવો. તો તેમાં જેટલા પણ ડોક્યુમેન્ટ બતાવીએ તેમાંથી કોઈ પણ એક રજૂ કરવાનું રહેશે. પહેલું આવે છે ચૂંટણી કાર્ડની નકલ, બીજું છે પાન કાર્ડની નકલ, ત્રીજું આવશે પાસપોર્ટની નકલ, ચોથો પોઈન્ટ છે લાયસન્સની નકલ. મિત્રો, આ દરેકમાં ઓળખાણનો પુરાવો સાબિતી આપે છે. પાંચમો પોઈન્ટ નાગરિકનો ફોટો ધરાવતા કોઈ પણ સરકારી દસ્તાવેજ. છઠ્ઠો પોઈન્ટ આવશે પીએસયુ દ્વારા જારી કરાયેલ સરકારી ફોટો આઈડી કાર્ડ.
સાતમો પોઈન્ટ, માન્યતાવાળી શૈક્ષણિક સંસ્થા દ્વારા જારી કરાયેલ ફોટો આઈડી કાર્ડ. હવે આપણે જાણીશું કે જરૂરી જે સેવા જોડાણમાં જરૂરી પુરાવો હોય છે તેમાં કયા ડોક્યુમેન્ટ આવી શકે તેના વિશે. તો ચાલો વિગતવાર જાણીએ. તો તેમાં પહેલા પોઈન્ટ પર છે કે માતા પિતાની નોકરી અથવા વ્યવસાયનો પુરાવો. બીજા પોઈન્ટ પર આવશે જન્મનું પ્રમાણપત્ર, જે બર્થ સર્ટિફિકેટ કહીએ છીએ તે. ત્રીજા પોઈન્ટ પર છે તલાટીશ્રીનો દાખલો. પાંચમા પોઈન્ટ પર છે પોલીસ સ્ટેશનમાંથી રોકટોક નથી તેનું પ્રમાણપત્ર. પાંચમો પોઈન્ટ છે ચારિત્ર્યનું પ્રમાણપત્ર. અને હા, જો આ પ્રમાણપત્ર તમારી પાસે ના હોય તો આપણી ચેનલ પર આનો વીડિયો મૂકેલો છે અને વિડીયોના એન્ડમાં પણ આવશે તેની લિંક. છઠ્ઠો પોઈન્ટ છે સોગંદનામું. સાતમો પોઈન્ટ છે છેલ્લા દસ વર્ષથી રહેઠાણ કરો છો તો તેનું પ્રમાણપત્ર. આઠમો પોઈન્ટ છે પંચનામું અને નવમો પોઈન્ટ છે અરજદારનો જવાબ. આ બધા ડોક્યુમેન્ટ ફરજિયાત જોઈશે. અમે મહેનત કરીને બનાવેલો આ વીડિયો આપને થોડોક પણ ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો અને તમારા મિત્ર અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો, કારણ કે કોઈકને તો ઉપયોગી બની શકશે. અને હા, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે ફરી બીજા વિડીયોમાં મળીશું આવી જ માહિતી સાથે. તો ત્યાં સુધી જય હિન્દ, thank you, આભાર, ધન્યવાદ.